નમસ્કાર, હું કમલેશ સોલંકી, માજી મહામંત્રી ભાજપ આમોદ શહેર તથા નગરપાલિકા સદસ્ય શ્રી કમલેશ સોલંકીના કાનમ એક્સપ્રેસ ટીમની તમામ ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જંબુસર વિધાનસભા મતક્ષેત્રની અંદરથી નાના છેવાડાના માનવીની અને નિષ્પક્ષપણે નિડરતાથી વાચા આપનાર કાનમ એક્સપ્રેસને આઠમા વર્ષમાં જ્યારે મંગલ પ્રવેશ કરી રહી છે, જે પ્રિન્ટ મીડિયાથી થઈ અને ઇલેક્ટ્રોનિક મીડિયા થઈને લાઈવ પ્રસારણ સુધીને આજે પહોંચી છે, આ ટીમને તેમની મહેનતના અનુસંધાનમાં આ પ્રગતિ સોપાન થઈ છે. તેમને ખૂબ ખૂબ મારા તરફથી શુભેચ્છાઓ છે અને ભગવાન તમામ ટીમને વધુને વધુ નાનામાં નાના વ્યક્તિની વાચા આપવા માટે નિષ્પક્ષ અને નીડર તરીકે હિંમત આપીને વાચા આપે એવી શુભેચ્છાઓ સાથે આજના આઠમા વર્ષ ઉપરાંત સમયની અંદર લાઈવ પ્રસારણમાં પ- પહોંચી રહી છે, ત્યારે હું કમલેશ સોલંકી તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.